નજારો સારો છે યાર. આ એક સારું કામ કર્યું એક ગવર્મેન્ટે આપણા ઇન્ડિયાની અંદર કે અહીંયા ગાડી બગીચા બગીચા બનાવ્યા બાપુ, જે મજા આવે બેહવાની. એ ઢાઢી ઢાઢી હવા આવ્યું અને એની માણે જો ચકલા બકલા કયો બોલે છે.
એટલે ગટી, તને કોઈ વિચાર નહીં આવતા?
મને હું વિચાર આવે યાર, જો ને આ મોજી.
હારું, બેઠા બેઠા મને કંટાળો આવે. આપણો ચિરાગ ગયો America ગયો, બોલો.
ચીડ્યો ચારે America ગયો?
તો America કઈનો America ગયો તો.
એ એવું છે.
ડોલરો અત્યારે કમાતો હશે ને આપણે બેઠા બેઠા હોય બગીચાના ઓટલા તોડીએ છીએ. આ કપડાનું ઠેકાણું નહીં કે આપણું કોઈ ઠેકાણું નહીં ને આપણા મા બાપ આપણને તો ટકોર કરશે કે જુઓ પેલો ડોલર કમાઈને આયા, તમે ઘરના રોટલા તોડો. તારું કોક તો વિચાર કરવો પડશે હો.
વાત સાચી છે હો. વાત તો સાચી છે.
તું એ ગટિયા કોઈ કોમ ધંધો લાવતો જ નહીં, માર હોય બગીચા તોડવા પડે.
ભાઈ મને વાત સાચી, પણ મને એવી વાત મળી છે કે 10-12 વીઘા જમીન આગી પાછી કરીને જો એવું કોક.
એટલે હું તો 10-12 વીઘા જમીન વેચી, પણ મારો તો ત્યો તો જતો રહ્યો ને.
હા, એ કમાતો થઈ ગયો હાલો, આ આવશે એટલે પછી આ 10 ની 100 વીઘા લેતો થઈ જાય.
તો પછી તો એ 10ની જગ્યાએ 10ની 20 કરશે.
તો આપણે બી એક કામ કરીએ, હાથ બારના ભયા ઉતારા તૈયાર કરાવવા પડશે તો તો સીધું તું હે.
તો છે જમીન.
હા ભાઈ, હોય તો જ વાત કરી લઈએ ને, અહીંયા ખાલી આપણે હાથ બારના ઉતારા મોકલાઈ દઈએ પ્રવીણભાઈને બેન કઈ.
તો વાત ઉપર ગટી, તારી જમીનમાં આપણા બેનું સેટિંગ કરી દે. મારી જોડે છે નહીં, પણ હું America માં કમાઈ ને એટલે તને હાલ દઈ.
એવું કરવું છે.
હા, તારી 12 વીઘા જેટલી ફૂંચી મારી આપણે.
હા તો બસ તો ભાઈ, અરે કોઈ વાંધો નહીં, હવે કશો વાંધો નહીં, આપણે કરીએ કોક.
હાર કોક કરો, કારણ કે હોય હવે ઓટલા તોડીને કોઈ મજા નહીં હોય આપણા ગુજરાતમાં ને ભારતમાં.
હા તો કંઈક ના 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 ના, આપણે તો હે ને America માં જઈને ને ડોલર જ કમાવાના હે, બરાબર?
પણ બધા એમ કહેતા હતા કે America માં ગધા મજૂરી કરવી પડે, તો મને થોડું ડાઉટ જાય.
ના ના, ગધા મજૂરીની ક્યાં વાત કરો યાર રાજુ યાર.
તો આપણે મજૂરી નહીં કરવી પડે ત્યાં જઈને?
ના, પણ તો જઈને મજૂરી નહીં કરવાની ને, આપણે ઇન્ડિયા જેવી સિસ્ટમ ચો લાવવાની.
કેવી સિસ્ટમ?
આપણે વहाँ કેવું ખેતરમાં આપણે ચાર વાળી રાખે છે.
મજૂરિયા.
હા, અહીંયા જાય એટલે પેલા ભૂરિયાના ચાર ચાર મજૂરિયા રાખી દે ને આપણે મોલ બોલ લઈ લેવાનો અને એ આપણે બેઠા બેઠા શેઠગીરી કામ, તું મેનેજર થાજે રહો યાર, શું ચિંતા કરે યાર, મોજ જ કરવાની આપણે બેઠે બેઠે.
તો આપણે તો મજા આવશે મને.
હા, પેલા બધાને અહીંયા જ કામ કરાવવાનું.
પણ હું શું કહું, પેલા તાર કાકો ગટી મોનશે તો ખરા ને પેલી 12 વીઘા જમીન?
એટલે યાર અહીંયા તો હું બાકી ઉતારવાની મારા માટે એક મિનિટ નહીં તો.
હોવ, તું હું તો એમ કર, વિઝાનું કરાવરાય આપણે.
વિઝા માટે મારે હે ને પેલા પ્રવીણભાઈ મળવાનું, બરાબર?
પેલા પ્રવીણભાઈ વિઝા વાળા, IELTS વાળા.
એમ હા હા હા, પણ એમણે કેવું હોય ખબર હે, એને મારે પૂછવું પડશે કે આ ખર્ચો કેટલો થાય, કેમ કે એ રીતના મારે પૈસા પછી.
ખર્ચાનું બરચાનું નહીં, પેલા તું જમીન ફૂંકવાનું કરજી, વેચવાનું.
પણ પેલા ખર્ચો પૂછું પછી જમીન કાઢું ને પછી એમ કે ખર્ચો આટલો અને જમીન આરી એટલા ના વેચાણી તો.
પણ મને તો હજુ શંકા જાય કે તે બધા મજૂરી જ નહીં આવે ને બધા.
ના આવે ના, તું યાર ગુંડા, આપણે જઈએ આવીએ બસ.
પણ મારો ભાઈ ઘટી બેઠો ને તો મારા વધો આવે એવો નહીં.
બસ એની ચિંતા નહીં કરવાની.
બધું સંભાળી લેજે તું.
અરે સંભાળ લઈશું આપણે ચિંતા, કોઈ ટેન્શન નહીં.
હા, રોડ આપણો ડોલર કમાવો ડોલર.
અને આપણે ત્યાંથી ડોલર કમાઈને આવીએ ને પછી એ રૂપિયા રહ્યા ને.
ઓ ડોલર.
રાજુભાઈ.
એટલે ચિરાગભાઈ આવી ગયા, અમે અમેરિકાની વાત કરતા હતા.
હે, આ ડોલર હોભળી રહ્યા તમે યાર ડોલર
એ, બહુ જોઈને ખુશ થઈ ગયો.
રૂપિયા નહીં ગમતા શું તમને? આપણા ભારતના ડોલર ડોલર કરો લ્યા બે જણા.
અરે આવો, બેહો. બેહો યાર.
શું ગટુ, મજામાં?
મજા મજા મજા.
લે, બહુ મજા આવી તમને મળી યાર.
અરે ચિરાગભાઈ તમને ગટી તો એટલો યાદ કરે ને રાત દાડો ખરેખર.
એ તો યાર અમારા ખાસ યાર પરમ મિત્ર અમારા યાર.
બેહો બેહો ત્યાં ગટી
બેહો, બેહો, બેહો.
પણ આ તો અમેરિકા જઈને તો લુક જ બદલાઈ ગયો, જુઓ તો ખરા.
બદલાઈ જ જાય ને યાર.
પણ પોણી ત્યાં કેવું હોય, ધોળું છે.
શર્ટ બર્ટ કંપનીનો પહેર્યો બાપુ.
કંપનીનું જ પહેરીએ ને યાર.
યુએસ પોલોનું હે.
તો
આઈફોન બાઈફોન તો તમે લાવી દીધો હશે.
ઓ, આઈફોન ની તો વાત જ ના કરો, સેમસંગ જિંદાબાદ.
આ જુઓ ગટી, તમે બૂટ યુએસ પોલો ના ને આપણે આ ચપ્પલ પહેરીને આખો દાડો મરી ગયા.
લે પણ જે હોય એમાં સંતોષ રાખો કે લ્યા તમે ચમ આમ લઈ મંડ્યા હો બે જણા.
તમે એકલા જઈને રૂપિયા કમાતા થવું છે અને હું ભાઈબંધોને બધાને મજૂરી જ કરાવી છે.
ચિરાગભાઈ, ચિરાગભાઈ, ચાલ આયા તમે?
કાલ હોદની ફ્લાઇટમાં જ આવ્યો માર ભાઈ.
તો તને ચેવી રીતે ખબર પડી કે અમે હોય બેઠા છીએ?
ભૂતનો વાંચો હોય પેપડે હોય, મને ખબર હે પેલા બે ઉભેટો નવરી હોય બેઠી હશે, બોકડા તોડતા હશે બેઠા બેઠા, એટલે હોય જ આવ્યો હું.
તને તો ખબર તો છે આપણે નાનપણથી કે આપણે હોય જ હોય બેઠક, આપણે બીજી ચોય હોય નહીં બેઠક.
મારી જિંદગી અમો નમો જવાની લ્યા, આમ ધંધો કરવા નહીં શેઠ બની જવું ડાયરેક્ટ.
અરે ભાઈ, અમેરિકા જઈને આયા છે ને એટલે આપણા ઉપર હુકમ કરી રહ્યા.
આ જુઓ.
વાત સાચી છે.
હા, આવતા રે.
આવો પરવીન.
ડોલર કમાઈને આયા અમેરિકા જઈ?
ચમ આમ બોલો?
તો બાપની જમીન હતી બધી ફૂંચાઈને ડોલર કમાઈને આવતા રે.
ચીમલે ગટી આરે આવું કે છે?
મહિનામાં શું?
ચા અમેરિકા જઈને આયા, પૈસા ડોલર કમાઈને આયા છે.
તો તંબુરામ અમેરિકા જઈને તરત ને તરત ડોલર મહિનામાં કમાઈને આવતા રે, નહીં ખબર તમને?
ના, શું થયું લે ગટી?
બોર્ડર ઉપર પકડ્યા હોય ને તે અમેરિકા પાછા હથકડી પહેરાઈને મોકલી દીધા.
શું વાત કરો?
ના હોય.
તો પૂછો તો ઇન્ડિયા હારું કે અમેરિકા હારું?
હા, સાચી વાત છે, સાચી વાત છે વાની.
હે, ઇન્ડિયા હારું કે અમેરિકા હારું?
એટલે આ તો મારો આ તો અમને હળવી સલાહ આલતો હતો કે તમારી 10 વીઘા જમીન વેચી મારો ને તમે અમેરિકા હેડો.
શું? એ તો એવી જ સલાહ આલે ને.
ભાઈ, આપણું ઇન્ડિયા સારું હો ભાઈ.
હા તો યાર, આ તો મેં બેને જ પૂછ્યું, મેં કીધું કહું અમે બી એમ વાત કરતા, મેં કીધું ભાઈ ચિરાગ ગયો છે તો એ બી કમાતો થઈ જશે અને આજે આપણે યાર અહીંયા ને અહીંયા રહી જઈશું, આપણે કશું કરીશું નહીં જીવનમાં. તો હારું આપણે બી કહું એના 10-12 વીઘા જમીન મારા બાપાની એ આલી અને પછી આપણે ચિરાગની જેમ ચોચ એક કંઈક ધંધો કરીશું એમ.
વેચી દઈએ. અલ્યા ભાઈ, ઇન્ડિયામાં જે નોકરી ધંધો કે ગાડી ટેક્સી ચલાવે ચલાવી ખો, અમેરિકામાં ભાઈ જઈને મજા નહીં. તમે 1.5 કરોડ કરોડનો ખર્ચો કરીને જો અને તે આવું થાય બે નંબરમાં અને પછી પાછા આવવાનું થાય.
અને ભાઈ જો, હું તો બધાને એક જ વાત કહું છું કે જવું તો લીગલી જવું, ઇનલીગલી ના જવાય, નહીં તો મારી જોડે જેવું થયું એવું થશે.
લીગલી જવું. આ લોકોની હાલત પૂછો તો આ લોકોની હાથ કડીમાં પાછા લાયા.
હા, મારા બાપાની 10-12 વીઘા જમીને બધી પૂંચી રહ્યો, હવે કશું વધ્યું નહીં મારી જોડે.
કેટલા કરોડનું ભાઈ નુકસાન કર્યું?
મેં ટોટલ 10 કરોડનું નુકસાન થયું મારે. અને હવે એની જમીને બધી પૂંચી રહ્યો, હવે મારે નોકરી ધંધા કરવા પડશે
તો ગટી,
હવે પૂછતો જમીન વાવે છે, ઘર કરવાય જમીન નહીં.
10-12 હજારમાં.
તો ગટી આપણી 12 વીઘા જમીન હે, હવે ના વેચતો તું.
આપણે તો સારું છે. ના ભાઈ, ચાર બીજા કાલે ભયા પેલા ચાર મજૂર રાખી દેવાય હાળી અને મારે ભયા બે બીજી ચાર પાંચ ભેંસું લાવીને મારે ખેતીવાડી બરાબર છે.
એ શેતી કરો, નોકરી ધંધો કોઈ America જવાની મોહ માયા ના રાખો અને જવું હોય તો તમે લીગલી ભણવાને એ રીતે જો, એ રીતે લીગલી કોમ કરો.
તો તું તો એમ કહેતો તો મને તો કે હું તને તો મેનેજર બનાય.
મેરા ભારત મહાન.
મહાન હે.
આપણું ભારત છે ને એ બહુ
સાચી વાત ઘટી હો.
ભારત કે ભારત હે ભાઈ, મેરા ભારત મહાન એ
મહાન હે.
ઇલીગલી કોઈ દિવસ ના જવાય.
સત્ય સાચી વાત છે.
આ ભાઈ ઇલીગલી ગયા હતા પણ આપણને જાણકારી નહીં આલી.
ભારત બધાના હાચવે હે, પણ ભારત જેવા વ્યક્તિઓને, ભારતના વ્યક્તિઓને બીજા લોકો કોઈ હાચવી નહીં શકતા, એ સત્ય હકીકત થઈ ગયું આજે.
તો
વાહ ઘટી હો ભાઈ.
હું આટલો ખર્ચો કર્યો તો હું પાછો આવી ગયો.
America માં મહેનત કરવી અને અહીંયા મહેનત કરવી.
પૂછો તો ત્રણ ત્રણ દાડા સુધી ખાધું નહીં, બોર્ડર ઉપર પડ્યા રહ્યા અને ઊંઘ્યા છો રણ રેતમાં.
ખાધું નહીં.
તો પરવીનભાઈ, તમને આ બધી ચીજ ખબર પડી? અમને તો ખબર જ નહીં.
એટલે તમે આખો દાડો ફોન જોવો તો તમને નહીં ખબર? સમાચારમાં કૂટી કૂટીને તો આવે હે.
પણ અમે સમાચાર જ નહીં જોતા ને આ રીલો જોઈએ ખાલી.
બે દાડા તો ચાલે. તો રીલો ને મારો ગોળી, જે જોવાનું હોય એ જોવો ને.
ઘટી, તને નહીં ખબર પડતી લે, મને તો નહીં
આ
ના યાર,
ખબર.
ઘટિયાને તો આખી દુનિયાની માહિતી હોય ને એને જ નહીં ખબર.
મને નથી ખબર યાર,
તો તું એ શું ખબર રાખે ઘટિયા?
મને નથી ખબર યાર. પણ સારું થયું ને યાર, આપણે ભાઈ આવજો અને યાર આપણે ના આટલું યાર કહેજો, નહીં તો હું તો હાથ બારના
નકર તું તો સાત બાર ના ઉતારા ઘટાઈ લીધા.
એક કામ કરો, તમે જઈ આવો
ઉતારા ઘટાડવા માટે ફોને કરી.
હે
એટલે તમે જઈ આવો એટલે તમને અનુભવ થાય.
ના ના, હવે ના જવાય, હવે તો
બાબા, ના જવાય.
ના જવાય હો ભાઈ.
લીગલી હશે તો જઈશું, બાકી નહીં જવું હવે.
ના ના, બાર
અને
લીગલી જો
રીતે.
હવે તો America જવું નહીં, આપણે તો આપણો મેરા ભારત મહાન બરાબર
એને
મહાન.
વસ્તુ. આપણે તો આવો મોજે મોજ હોય, કઢીને રોટલો, આપણે બહુ જલસા થાય, આપણે પાસ્તા બીજા નથી ખાવા.
અને આપણે બધા ભાઈબંધો આ બાકડે બેહીએ બરોબર છે.
ત્યાં ભાઈબંધો મળે પૂછો તો.
હા, આ ભાઈબંધો ના મળે.
કશું જ નહીં ચો ગાડી તો પણ મને જવા જ ચો મળી તો અહીં મને પાહો ગાઢ્યો હ. આટલા પૈસા મારા પોણીમાં જ્યાં બધા. અને ખરેખર આપણો ભારત અને ભારત બહુ ગજબ છે.
આ એજન્ટો બધા પૈસા ખાવા કરે, તમને બે નંબરમાં મોકલે.
ભારતની ભૂમિ એ ભારતની ભૂમિ છે ભાઈ.
સાચું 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 મારા.
આ તો પરવીનભાઈ આયા ને આપણને ખબર પડી, નકર તો આપણને કેવી ખબર પડે.
બોલો, જવું હવે?
ના, હવે નથી જવું.
ના ભાઈ, આ.